શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય, ભગતજી મહારાજની જય, શાસ્ત્રીજી મહારાજની જય, યોગીજી મહારાજની જય, પ્રમુખ સ્વામી મહારાજની જય, મહંત સ્વામી મહારાજની જય. પૂજ્ય ત્યાગુલભ સ્વામી આપણને સત્સંગ દીક્ષા ગ્રંથ પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજે આપણને જે ભેટ આપી, તો ટૂંકા પ્રવચનની અંદર બધા જ મુદ્દાઓનો એમણે સમાવેશ કર્યો. એમણે પ્રારંભ કર્યો પૂર્ણ પુરુષોત્તમ ભગવાન સ્વામિનારાયણથી, અને ત્યાર પછી એમણે આપણને અનુરોધ કર્યો કે બધા જ સત્સંગી એ પાંચ શ્લોકનું વાંચન કરે. અને છેવટે મહારાજ સ્વામી બાપાના ચરણોમાં પ્રાર્થના કરી કે એની અંદર જે કંઈ વાતો છે આપણા જીવનની અંદર આત્મસાત થાય. પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજનો દેહ વિલય થયો તેરમી ઓગસ્ટના દિવસે, અને પ્રમુખ સ્વામી મહારાજ પોતે સ્વતંત્ર થકા અક્ષર નિવાસી થયા. તે વખતે મહંત સ્વામી મહારાજની ઉંમર લગભગ ત્યાસી વર્ષની હતી. પ્રમુખ સ્વામી મહારાજના દર્શન જે બધા હરિભક્તોએ કરેલા છે, સંતોએ કરેલા છે, તો પ્રમુખ સ્વામી મહારાજની જે સ્વાભાવિક પ્રકૃતિ એમના દર્શન બધાએ કર્યા. ત્યાર પછી પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ એમના સ્થાન ઉપર આવ્યા અને મહંત સ્વામી મહારાજની પ્રકૃતિ સ્થૂળ દ્રષ્ટિએ આપણને જુદી લાગે. એના અનુસંધાનની અંદર જ્યારે મહંત સ્વામી મહારાજ નૈનપુરમાં હતા તે વખતે એક સંતે મહંત સ્વામી મહારાજને વાત કરી કે સ્વામી, આપ બહુ ઓછું બોલો છો.
એટલે પ્રમુખ સ્વામી મહારાજ તો ઘણું બધું બોલતા હતા અને ઘણી બધી વાતો કરતા હતા, પણ આપ પણ જો વધારે બોલો તો સારું, એવી બહુ પ્રેમથી વિનંતી કરી. ત્યારે મહંત સ્વામી મહારાજને બીજી વાત કરી, ઓછું બોલો છો, આપ સાયલન્ટ છો. ધીરે રહીને મહંત સ્વામી મહારાજે વાત કરી કે સાયલન્ટ છીએ પણ પાતાળે પાયા નાખી દઈશું. અને આપણે જોઈએ કે એ શાંત છે પણ એક એક કાર્ય શકવર્તી કાર્ય. અને હમણાં જ આપણે બધા એ કાર્યો છે, બે ગઢવી ભાઈઓ યુવકો આપણને બધી વાતો કરતા હતા. શ્રીજી મહારાજની મૂર્તિ, હરિકૃષ્ણ મહારાજની મૂર્તિ સાથે ગુણાતીતાનંદ સ્વામીને પધરાવ્યા. પણ જો આપણે વિચાર કરીએ કે ગુણાતીતાનંદ સ્વામીને જે પધરાવ્યા, તો અત્યારે તો આ લંડનની અંદર આ ભૂમિ ઉપર અક્ષરની પધરામણી ભગવાન સ્વામિનારાયણ સાથે થઈ અને ધામધૂમપૂર્વક પાલકીમાં બેસાડી આટલા બધા હરિભક્તોની ઉપસ્થિતિની અંદર એમની પધરામણી થઈને વધામણા થયા. નૈનપુરની અંદર તો કોવિડ એના રિસ્ટ્રિક્શન્સ હતા અને કોવિડના રિસ્ટ્રિક્શન્સને લીધે સંતો મર્યાદિત સંખ્યાની અંદર જે સ્વામી સાથે વિચરણ કરનારા સંતો અને ત્યાં એ નૈનપુરની અંદર બધું જે મેનેજમેન્ટ કરવાનું હતું એ સંતો સિવાય ત્યાં કોઈ સંતો હતા નહીં. અને થોડા સાધકો અને જે સ્વયંસેવકો ત્યાં સેવા કરતા હતા. પણ મહંત સ્વામી મહારાજે આ ગુણાતીતાનંદ સ્વામીની જે આપણને મૂર્તિ એ ખાલી એક વેતની આપણને મૂર્તિ દેખાય છે અને સ્થૂળ દ્રષ્ટિએ એ મૂર્તિ આપણને ધાતુની મૂર્તિ દેખાય છે. એ મૂર્તિ માટે મહંત સ્વામી મહારાજે શિખરબદ્ધ મંદિરની અંદર મોટી પ્રતિષ્ઠા થાય અને એની અંદર જે કંઈ વિધિ વિધાન કરવાના હોય એ બધા જ વિધિ વિધાન મહંત સ્વામી મહારાજે નૈનપુરની અંદર આ ગુણાતીતાનંદ સ્વામીની પધરામણી થઈ ત્યારે એમણે કરેલા. મહાપૂજા થઈ, યજ્ઞ થયો, નગર યાત્રા નીકળી, આવકારો થયો, એ નિમિત્તે અન્નકૂટ થયો, પ્રસાદ થયો, નૃત્ય થયું, આ બધું જ થયું. તો તે વખતે આપણને આ મનની અંદર જો વિચાર કરીએ, કેટલી બધી શ્રદ્ધા, કેટલો બધો ભક્તિભાવ, કેટલો બધો ઉમંગ, કેટલો બધો ઉત્સાહ એમના જીવનમાં આપણને ધાતુ દેખાય છે, એમને સાક્ષાત પ્રત્યક્ષ ગુણાતીતાનંદ સ્વામી એ પોતે દેખાય. હવે એ આખું જે કર્યું તો શ્રીમદ ભગવદ્ ગીતાની અંદર એક વાત કરી છે કે યદ્યદ આચરતિ શ્રેષ્ઠ તત્તદ એવેતરો જનઃ. જે શ્રેષ્ઠ પુરુષો આચરણ કરે છે બીજા લોકો એને અનુસરે છે. તો એ આખું જે માહોલ, તો એના આધારે પણ ખબર પડે કે આ સામાન્ય કામ નથી, આ આત્યંતિક સુખનું કામ છે, આત્યંતિક કલ્યાણનું કામ છે, આત્યંતિક મોક્ષનું કામ છે. એક સિદ્ધાંત જે શાસ્ત્રની અંદર છે, તો એ શાસ્ત્રના સિદ્ધાંતને આપણને સાકાર કરીને, મૂર્તિમાન કરીને આપણી સમક્ષ એ મૂકેલો છે. એ બહુ મહત્ત્વની, અતિ મહત્ત્વની વાત છે. બીજા બધા કાર્યનું પણ વર્ણન કર્યું આપણને, આરતીની વાત કરી, મહાપૂજાની વાત કરી, પછી સંહિતા છે, અક્ષર પુરુષોત્તમ સંહિતા, સહજાનંદ નામાવલી, પછી આપણો મંત્ર છે, એ બધી જ અતિ અગત્યની વાતો થઈ. પણ તમે જુઓ કે શ્રીજી મહારાજ પછી ગુણાતીતાનંદ સ્વામી આવ્યા. આદર્શ દાસ કોને કહેવાય, આદર્શ ભક્ત કોને કહેવાય, આદર્શ શિષ્ય કોને કહેવાય, એમનું આપણે સમગ્ર જીવન જોઈએ. આપણે કોઈ વ્યક્તિનો પરિચય આપીએ ને કે તમારો પરિચય આપો, તો એ વ્યક્તિ આપણને વાત કરે કે આ ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ છે, આ ડૉક્ટર છે, આ ડેન્ટિસ્ટ છે, આ ફિઝિકલ થેરાપિસ્ટ, ફિઝિયોથેરાપિસ્ટ છે, આ ફાર્માસિસ્ટ છે, અથવા તો ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ છે, બિઝનેસમેન છે. આ બધું પરિચય આપીએ તો ગુણાતીતાનંદ સ્વામીનો પરિચય શું? પરિચય એ ભગવાનના દાસ છે, એ અનાદિના દાસ છે. કોઈને આપણે સેવક કહીએ, નોકર કહીએ, તો માણસના મગજની અંદર નોકર એની કિંમત, એ દાસની કિંમત નિમ્ન હોય છે. આ ગૌરવનું પદ છે, એ સામાન્ય વ્યક્તિના હાથમાં આવતું નથી. તો એમનું આપણે જીવન જોઈએ મહંત સ્વામી મહારાજનું, એ પ્રમુખ સ્વામી મહારાજના પડછાયાની અંદર કેવી રીતે રહ્યા, આમ ખબર જ પડી નથી કોઈને, કોઈને ખ્યાલ જ આવ્યો નથી. પણ એક સદયુક્તિ કહેવાય, જેમ કે એ ગાદી ઉપર આવ્યા અને જો બે હજાર ને પંદરની સાલમાં પ્રમુખ સ્વામી મહારાજ હતા અને સારંગપુરની અંદર જે ઉત્સવ થયો પ્રમુખ સ્વામી મહારાજનો જન્મજયંતિ મહોત્સવ એ છેલ્લો હતો. હવે એ ઉત્સવ થયો તે વખતે બધાએ નક્કી કર્યું કે પ્રમુખ સ્વામી મહારાજ શતાબ્દી મહોત્સવ પાંચ વર્ષનો આપણે આ જે ઉત્સવ છે ઉત્સવ કરો. પ્રમુખ સ્વામી મહારાજની ઉપસ્થિતિની અંદર કોઈ માણસ પ્રમુખ સ્વામી મહારાજ શતાબ્દી મહોત્સવ બોલે, અને જ્યાં સુધી પ્રમુખ સ્વામી મહારાજ પોતે સ્વસ્થ હતા અને પ્રમુખ સ્વામી મહારાજ એ બંધ કરાવી દે, સ્વામી કે આ તમે જય ના બોલો, અરુચિ બતાવે. પણ હવે અબ્દુલ કલામ સાહેબમાં ભગવાન શ્રીજી મહારાજ પ્રેરણા કરે તો બાપા શું કરે?
એ કે સ્વામી તમે સો વર્ષ થાઓ, પછી બીજી વ્યક્તિ કે તમે સો વર્ષના થાઓ, ત્રીજા કે સો વર્ષના થાઓ, તો સ્વામી પછી બોલવાનું બંધ કર્યું. અને અંતરમાં એમને ગમે નહીં. હવે એ શતાબ્દી મહોત્સવની બધી વાતો ચાલે, બાપા તો ધામમાં જતા રહ્યા, પ્રમુખ સ્વામી મહારાજ એમની જગા ઉપર આવ્યા, અરે મહંત સ્વામી મહારાજ પધાર્યા. તો મહંત સ્વામી મહારાજનો બે હજાર ને સોળની સાલમાં બોચાસણની અંદર પ્રથમ એમની ઉપસ્થિતિની અંદર જ્યારે જન્મદિવસ ઉજવાયો, હવે તે વખતે મહંત સ્વામી મહારાજે શું વાત કરી કે પાંચ વર્ષ સુધી પ્રમુખ સ્વામી મહારાજની જ વાત કરવાની. કીધું સ્વામી હવે આપ ગુરુપદે છો તો બધાની ઈચ્છા છે કે આપનો પણ જન્મ જયંતિ ઉજવાય. મહંત સ્વામી મહારાજે વાત કરી કે એની અંદર પણ પ્રમુખ સ્વામી મહારાજના પ્રસંગોની વાત કરવાની, બીજી કોઈ વાત કરવાની નહીં. એ એમણે વાત કરી અને એ એમણે વાત કરીને એ બેકગ્રાઉન્ડની અંદર એ હંમેશને માટે રહ્યા. આખો પ્રમુખ સ્વામી મહારાજ શતાબ્દી મહોત્સવ એ બધા અલગ અલગ કાર્યનું આપણે વર્ણન કર્યું. આ મંત્રની વાત કરી, આ સહજાનંદ નામાવલીની વાત કરી, મહાપૂજાની વાત કરી, પણ એમને જગ જાહેર કરવા તો એના માટે પણ એવું બોલ્ડ સ્ટેટમેન્ટ જોઈએ, એના માટે પણ એક અદ્વિતીય સ્ટેટમેન્ટ જોઈએ અને એના માટે પણ એવી એક અદ્વિતીય રજૂઆત જોઈએ. તો એ કેવી હોઈ શકે? તો જ્યારે તમે ઉત્સવ કરો, જગજાહેર ઉત્સવ છે, આખા વિશ્વના બધા જ માણસો એમાં પાર્ટિસિપેટ કરે, તો એ પ્રમુખ સ્વામી મહારાજનું નામ જાહેર થાય અને એનો ડંકો વાગે, લોકોને ખબર પડે. આજે આ કેવી વાત છે, સત્પુરુષને સમજવા, સત્પુરુષની ઓળખાણ કોઈકને કરાવી એ બહુ જ મોટામાં મોટો પરોપકાર છે. કોઈને ખાવાનું જોઈતું હોય અને ભૂખ લાગી હોય તો એક સમયનું પેટ ભરાય એનું. કોઈને તમે એજ્યુકેશન આપો અને એને જોબ મળે તો જીવન ચાલે ત્યાં સુધી એને ફૂડ, શેલ્ટર ને ક્લોધિંગની વ્યવસ્થા થાય. પણ જ્યારે સત્પુરુષની ઓળખાણ થાય છે તો આજ સવારે મહંત સ્વામી મહારાજે આશીર્વાદની અંદર વાત કરી હતી, વાંચન કરતા હતા અને તે વખતે વાત કરી, મહંત સ્વામી મહારાજે કીધું કે સત્પુરુષ આ જીવને અભયદાન આપવા માટે પૃથ્વી પર આવેલા છે. જન્મ જન્માંતરની ભૂખ ભાંગી જાય. જ્યારે નાઇન્ટીન નાઇન્ટી ટુમાં ગાંધીનગરની અંદર અક્ષરધામ, એ અક્ષરધામ તૈયાર થયું. હવે તે વખતે આખો એ જે પ્રોસેસ હતો એ છે ને મચ્છા અવતાર, એ આખી પુરાણમાં કથા આવે છે. માછલી હતી તો માછલીને એક નાનું વાસણ હતું, વાસણમાં માછલીને મૂકી તેમાં સમાઈ ગઈ. મોટી થઈ, મોટું વાસણ મૂક્યું, એમાં સમાઈ ગઈ, પછી દરિયામાં નાખે છે. તો એવી રીતે ગાંધીનગરની અંદર એક ખાલી કીર્તિસ્તંભ બનાવવાનો હતો ઇન મેમરી ઓફ ભગવાન Swaminarayan, for the work that he had done. ભગવાન સ્વામિનારાયણ જે કામ કર્યું હતું, his life message અને વર્ક, એના માટે ખાલી એક કીર્તિસ્તંભ બનાવવાનો હતો. ધીરે ધીરે ગ્રેજ્યુઅલી એવોલ્યુશન થયું, એમાં ઉત્ક્રાંતિ થઈ અને ધીરે ધીરે વધતું ગયું, એ વધતું ગયું, વધતું ગયું, વધતું ગયું. હવે એની અંદર એકચ્યુઅલી આપણે ઘણી બધી અંદર વાતો થયેલી હતી. અક્ષરધામ તમારામાંથી બધા લગભગ હરિભક્તો ત્યાં આવ્યા છે, એમણે જોયું છે. બેઝમેન્ટ છે, ભગવાનની મૂર્તિ છે, ફર્સ્ટ ફ્લોર છે. એ થ્રી સ્ટોરીની અંદર આપણે ભગવાન સ્વામિનારાયણના પ્રદર્શનો એના ડાયરામાં નાના એ આપણે મૂકવાના હતા. ફોર્ટી નાઇન, ભગવાન સ્વામિનારાયણ ફોર્ટી નાઇન યર્સ આ પૃથ્વી પર રહ્યા તો ફોર્ટી નાઇન મૂકી દેવાના. પ્રમુખ સ્વામી મહારાજ નાઇન્ટીન એટી ફોરમાં વર્લ્ડ ટૂર કરીને આવ્યા અને સ્વામીએ વાત કરી કે શું વિચાર છે? કીધું કે સ્વામી આવી રીતનો વિચાર છે, અને કેટલાક મોડલ તૈયાર થઈ ગયા હતા. સ્વામી કે આપણે લાઈફ સાઇઝના કરીએ તો સારું લાગે. તો લાઈફ સાઇઝના ત્યાં ક્યાં મૂકવાના, એ તમે ગોઠવો કેવી રીતે? પછી સ્વામીએ કહ્યું કે આના માટે કોઈ ઇન્ટરનેશનલ કન્સલ્ટન્ટ આપણને મળે તો મહારાજનું નામ છે આખા વિશ્વની અંદર પ્રસરે. તો આપણને દશરથભાઈ પટેલ મળ્યા, જે ઇન્ટરનેશનલ ડિઝાઇનર, વિઝ્યુલાઇઝર, એમને અવોર્ડ પદ્મશ્રીનો પ્રાપ્ત થયેલો હતો. ટ્વેન્ટી યર્સ સુધી નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ડિઝાઇન, જે ઇન્ડિયાની અંદર ફેશન ડિઝાઇનમાં નંબર વન કહેવાય છે સ્કૂલ, તો એમાં ટ્વેન્ટી યર્સ પોતે ડાયરેક્ટર હતા, એ આપણને એ પ્રાપ્ત થયા. હવે એ વ્યક્તિ મળ્યા અહીંયા આગળ ચેક રિપબ્લિક, પહેલાં ચેકોસ્લોવાકિયા હતું, તો એની અંદર પ્રાગ એનું કેપિટલ છે, એની નજીકમાં એક નાનું ટાઉન છે ઉનહોસ્ટ. ઉનહોસ્ટ ટાઉનની અંદર પ્રોફેસર યારોસ્લાવ ફ્રીચ રહે. એને સિત્તેર દેશમાં કામ કરેલું, સેવન્ટી કન્ટ્રીઝમાં. અને એ વ્યક્તિ એ પોતે તો સાયન્ટિસ્ટ હતા પહેલાં, પણ એના એક ફ્રેન્ડને because of political certain inclination એને યુનિવર્સિટીના મેદાનની અંદર હેંગ કરવામાં આવેલા. એટલે જે હું તમને એ રેઝિમનું નામ નથી આપતો, તો એ રેઝિમે એમને હેંગ કરેલા.
પરમ પૂજ્ય સ્વામીશ્રી અહીંયા પધાર્યા છે. તો આ સ્વામીશ્રીનું એક બહુ મોટું કાર્ય પ્રમુખ સ્વામી મહારાજ શતાબ્દી મહોત્સવ, એનું આપણે હાઇલાઇટ્સ જોઈ, ગઢવીભાઈઓ આપણને એમાં બધી શોર્ટમાં વર્ણન પણ કર્યું. અને આખા વિશ્વની અંદર, પૃથ્વી ઉપર, પછી આકાશની અંદર, પછી ગુફાની અંદર, એ બધા જ સ્થાનની અંદર પ્રમુખ સ્વામી મહારાજનો જય જયકાર થયેલો છે. અને એવા ગુરુ આપણને પ્રાપ્ત થયા છે, તેમનો આપણે લાભ લઈ શકીએ. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય.